Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લચ્છા પરાઠા બનાવીશું. ખૂબ જ સોફ્ટ અને ખાવામાં ટેસ્ટી એવા આ લચ્છા પરાઠા બનીને રેડી થશે. બાળકોને લંચ બોક્સમાં અથવા તો સવારના નાસ્તામાં કે રાત્રિના ડિનરમાં તમે આ લચ્છા પરાઠા બનાવી શકો છો. હલકી ફૂલકી ભૂખ લાગી હોય તો પણ આ લચ્છા પરાઠાને તમે દહીં અને અથાણા સાથે ખાઈ શકો છો. તો ખૂબ જ easy અને ઝડપથી બની જતી અને ફક્ત એક જ ingredients માંથી બનતી આ લચ્છા પરાઠાની રેસિપી આજે આપણે શીખીશું. રેસિપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. લચ્છા પરાઠા બનાવવા માટે એક વાટકા જેટલો ચારેલો ઘઉંનો લોટ લેશું. આટલા લોટમાંથી આપણે છ નંગ જેટલા લચ્છા પરાઠા બનાવીશું. તો હવે તેમાં આપણે ચપટીક મીઠું એડ કરશું અને સાથે સાથે અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. હવે આ લોટને આપણે પાણીથી બાંધી લેશું અને રોટલીના લોટ જેવો લોટ બાંધીશું. તો અહીંયા આપણે ખૂબ જ સહેલાઈથી રોટલીના લોટમાંથી આ લચ્છા પરાઠા બનાવવાના છે. જો તમે રોટલી બનાવતા હોય અને લોટ વધી જાય ત્યારે પણ આ લોટમાંથી તમે લચ્છા પરાઠા બનાવી શકો છો. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે, તો હાથમાં થોડુંક તેલ લેશું અને લોટને બરાબર આ રીતે ભેગો કરી લેશું અને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો તમે જોઈ શકો છો તેની થિકનેસ, બસ રોટલીના લોટ જેવો જ આ લોટ આપણે બાંધીશું. દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી હવે આ લોટને આપ ચેક કરીશું તો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટને આપણે પાટલા ઉપર લઈ તેને એકવાર આ રીતે હાથમાં તેલ લગાડી અને સારી રીતે સોફ્ટ કરી લેશું. તો આ રીતે હાથેથી મસળી અને સરસ લોટને સોફ્ટ કરી લેશું. તો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. તો આ રીતે તમે મીડિયમ સાઇઝના લુવા બનાવીને ટોટલ છ નંગ જેટલા લુવા બનીને રેડી થશે. હવે તેમાંથી આપણે એક લુવો લઈ લેશું અને તેની મોટી રોટલી વણી લેશું. તો આ રીતે લુવાને પાટલા ઉપર રાખી અને પછી તેને વેલણની મદદથી વણી લેશું અને પછી આપણે તેને લોટમાં રગદોરી લેશું. તો અહીંયા આપણે ઘઉંનો જ લોટ લીધેલ છે, તેમાં આપણે લુવાને રગદોરી અને વેલણની મદદથી આપણે મોટી રોટલી વણી લેશું. તો અહીંયા આપણે સરસ મોટી રોટલી વણવાની છે. તો અહીંયા આપણી મોટી રોટલી વણાઈને રેડી છે. હવે તેના ઉપર ઘી અથવા તો તેલ તમને જે પણ ભાવે તે તમે તેના ઉપર લગાડી શકો છો. તો અહીંયા આપણે પહેલાં ઘીને લગાડી લેશું. સારી રીતે રોટલી ઉપર ઘી લગાડી હવે તેના ઉપર આપણે હવે હાથમાં ચપટી હળદર લઈ તેને સ્પ્રેડ કરીશું. સાથે સાથે તે જ રીતે આપણે લાલ મરચું પાવડર પણ સ્પ્રેડ કરી લેશું. હવે તેમાં થોડુંક આપણે મીઠું સ્પ્રેડ કરીશું. મીઠું એડ કર્યા પછી હવે તેમાં આપણે ખીચડી મસાલો સ્પ્રેડ કરીશું. અહીંયા તમે કોઈ પણ સાંભાર મસાલો કે બીજો મસાલો ઘરમાં અવેલેબલ હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો ખીચડીના મસાલાથી આ લચ્છા પરાઠાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે તેને ફોલ્ડ કઈ રીતે કરવું તે પણ હું તમને બતાવું છું. તો બસ રોટલીને આ રીતે આગળ પાછળ કરી અને જે રીતે આપણે પંખો બનાવવા માટે કાગળનો પંખો બનાવતા હોય તેમાં જે રીતે આપણે ફોલ્ડ કરતા હોય તે જ રીતે રોટલીને આપણે ફોલ્ડ કરી લેશું. હવે બંને હાથેથી તેને આ રીતે સ્પ્રેસ કરી લેશું, એટલે કે દબાવી લેશું અને સેજ રોટલીને ખેંચશું જેથી કરીને તે તણાય. હવે તેના ઉપર આપણે ઘી અથવા તો તેલને આ રીતે લગાડી લેશું અને સાથે સાથે થોડોક લોટ પણ સ્પ્રેડ કરી દેશું. લોટને આ રીતે સ્પ્રેડ કર્યા પછી હવે આપણે તેનો રોલ વારવાનો છે. તો તમારે રોલ કઈ રીતે વારવો તે પણ બતાવું છું. તો આ રીતે વચ્ચે આંગળી રાખી અને પછી તેને આ રીતે રાઉન્ડ રાઉન્ડ વારી લેવાનું અને છેડાના ભાગને આપણે નીચે જવા દેશું. તો ખેંચી અને આ રીતે નીચે જવા દેવાનું અને પછી આ રીતે હાથેથી દબાવી દેવાનું. હવે તેને આપણે લોટમાં ફરીથી રગદોરી લેશું અને મીડિયમ સાઇઝની રોટલીની જેમ વણી લેશું. તો આ રીતે ખૂબ જ સહેલી રીતે લચ્છા પરાઠા તમે બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને આ રીતે બનાવેલા લચ્છા પરાઠા બાળકો હોશે હોશે ખાશે. આ રીતે આપણે બધા લચ્છા પરાઠા બનાવીને રેડી કરી લેશું. તો છે ને ખૂબ જ easy મેથડ અને ફક્ત એક જ ingredients માંથી રેડી થતા લચ્છા પરાઠા.
એકવાર તમને બતાડું છું. આ રીતે એક લુવો લઈ એની મોટી રોટલી વણી અને પછી તેના ઉપર તમારે ઘી અથવા તો તેલ સ્પ્રેડ કરવાનું. ઘી અને તેલ સ્પ્રેડ કર્યા પછી હળદર, મરચું અને મીઠું એડ કરી તેના ઉપર કોઈપણ મસાલો તમારે સ્પ્રેડ કરવાનો. સાંભાર મસાલો અથવા તો ચાટ મસાલો અથવા તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને પછી આ રીતે તેને ફોલ્ડ કરવાનું. આ રીતે ફોલ્ડ કરી અને હાથેથી સેજ પ્રેસ કરી અને તેના ઉપર ઘી અથવા તો તેલ લગાડી તેના ઉપર લોટને છાંટશું અને પછી તેમાંથી આપણે આ રીતે રાઉન્ડ રાઉન્ડ શેપમાં લુવો બનાવીને રેડી કરશું. છેડાના ભાગને સેજ ખેંચી અને નીચે જવા દેશું અને હવે તેને હાથેથી આ રીતે પ્રેસ કરી અને આપણે લોટમાં રગદોરી લેશું અને મીડિયમ સાઇઝની રોટલી જેમ વણી લેશું. તો લચ્છા પરાઠા વણવા તો ખૂબ જ સહેલા છે. તો આ રીતે આપણે બધા લચ્છા પરાઠા રેડી કરી લેશું. તો અહીંયા આટલા લોટમાંથી છ નંગ જેટલા લચ્છા પરાઠા આપણા બનીને રેડી છે. હવે તેને આપણે શેકી લેશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી નોનસ્ટિક તવા ઉપર અથવા તો કોઈપણ તવા ઉપર તમે આ લચ્છા પરાઠાને શેકી શકો છો. તો આ રીતે લચ્છા પરાઠાને આપણે પલટાવી તેના ઉપર ઘી અથવા તો તેલ લગાડી લેશું અને બંને બાજુ સારી રીતે તેને શેકી લેશું. તો આ રીતે ઘી અથવા તો તેલ લગાડી અને તમે લચ્છા પરાઠા બનાવીને રેડી કરી શકો છો. તેને શેકવા તો ખૂબ જ સહેલા પણ છે. બસ તેલ અથવા તો ઘી લગાડતું જવાનું અને તેને શેકી લેશું. તવેથાની મદદથી આ રીતે આપણે તેને દબાવતા જાશું. તો તમે જોઈ શકો છો, સરસ લેયર બનીને રેડી છે. તો આ રીતે આપણે બધા લચ્છા પરાઠાને શેકીને રેડી કરી લેશું. તો અહીંયા આપણું પરાઠું શેકાઈને રેડી છે. તેને એક પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે આપણે બીજા પરાઠાને પણ શેકી લેશું. તેલ અથવા તો ઘી લગાડતા જાશું અને તેને નોનસ્ટિક તવા ઉપર અથવા તો કોઈપણ તવા ઉપર આ રીતે શેકી લેશું. તો અહીંયા આપણા બધા લચ્છા પરાઠા શેકાઈને રેડી છે. રેડી છે ગરમા ગરમ લચ્છા પરાઠા સર્વ કરવા માટે. આ રીતે બનાવેલા પરાઠા ખૂબ જ સોફ્ટ બને છે. હું તમને બતાવું છું. એકદમ સરસ લેયરવાળા પરાઠા તૈયાર થાય છે. આ લચ્છા પરાઠાને આપણે દહીં અને અથાણા સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણા ગરમા ગરમ લચ્છા પરાઠા. સર્વ કરવા માટે રાત્રિના ડિનરમાં અથવા તો લંચ બોક્સમાં આપી શકાય તેવા લચ્છા પરાઠા. રેસીપી સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો. Thanks for watching.